નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે ઉત્તરાયણ ઉપર પવન કેવો રહેશે તેમજ વાતાવરણ કેવું રહેશે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને બે દિવસ બાદ ઉત્તરાયણનો મહાપર્વ આવી રહ્યો છે. ચૌદમી જાન્યુઆરીના રોજ ગુજરાત સહિત દેશના અનેક વિસ્તારોમાં ઉત્તરાયણનો પર્વ ઉજવવામાં આવતો હોય છે. ત્યારે ખાસ કરીને પતંગ રસિકો માટે મહત્વપૂર્ણ વાત એ હોય છે કે એ દિવસે પવન કેવો રહેશે. તો મિત્રો, ખાસ કરીને એકંદરે અત્યારનું વાતાવરણ ચોખ્ખું જોવા મળી રહ્યું છે. રાત્રિ દરમિયાન આપણે જોયું છે કે છેલ્લા દિવસોની અંદર પવનનું જોર જોવા મળી રહ્યું છે અને દિવસે પવનનું જોર ઓછું જોવા મળી રહ્યું છે. અને તાપમાન વિશે વાત કરીએ તો હવે બે ત્રણ દિવસ દરમિયાન દિવસનું તાપમાન છે તેમાં થોડો ઉછાળો આવશે અને થોડી એક જે ઠંડી અનુભવાતી હતી તેમાં રાહત મળશે અને રાત્રિનું તાપમાન છે તેમાં પણ સામાન્ય ઉછાળો આવશે. જોકે મોટો ફેરફાર જોવા નહીં મળે, એકાદ બે ડિગ્રીનો ફેરફાર જોવા મળશે અને થોડું તાપમાન ઊંચું જવાને કારણે જે જોરદાર ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો હતો તેમાં આંશિક રીતે બે ત્રણ દિવસ સુધી ઘટાડો જોવા મળશે. ત્યારે મિત્રો, ખાસ કરીને ઉત્તરાયણના પર્વના દિવસે પવનની ગતિ કેવી રહેશે તે બાબતે વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને ઉત્તરાયણના દિવસે ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાં પવન છે તે પતંગ ચગાવવા લાયક રહેશે. આઠથી પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની સંભાવના દેખાઈ રહી છે. બપોરના સમયગાળા દરમિયાન પવનનું જોર થોડું ધીમું પડે થોડાક સમય માટે તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે અને ઝાટકાના પવનો છે તે ખાસ કરીને બારથી અઢાર વીસ કિલોમીટર સુધીની ઝડપે અમુક વિસ્તારમાં જોવા મળી શકે છે. એટલે આ પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. એકંદરે પતંગ ચગાવવા માટે જે પવન છે તે સાનુકૂળ રહેવાની શક્યતાઓ દેખાઈ રહી છે. તેમજ ખાસ કરીને અન્ય બાબતનું પણ ધ્યાન એ રાખવું કે વહેલી સવારમાં પતંગ ચગાવવાની શરૂઆત ના કરવી, કારણ કે એ સમયગાળા દરમિયાન જે પક્ષીઓ હોય છે તે નીકળતા હોય છે અને તેમને નુકસાન જતું હોય છે. તો આપણે એમને નુકસાન ના જાય એટલે કે પ્રકૃતિને કોઈ પણ પ્રકારનું નુકસાન કર્યા વગર આપણે જે તહેવાર છે તેને ઉજવવો જોઈએ અને સાંજના સમયે છ વાગ્યા પહેલા આપણે પતંગ ઉતારી લેવી જોઈએ, જેથી કરીને જે પક્ષીઓ પરત તેમના ઘરે જતા હોય તો એ સમયગાળા દરમિયાન પણ તેમને નુકસાન ના જાય. એટલે આ બાબતનું ખાસ ધ્યાન રાખી અને તહેવાર છે તેને ઉજવવો જોઈએ, જેથી કરીને કોઈને નુકસાન પણ ના જાય અને આપણી મોજ છે તે આપણે કરી શકીએ. એટલે આ બાબતનું ખાસ ધ્યાન રાખવું. તો પવન છે તે સાનુકૂળ રહેવાની શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે તમામ જે પતંગ રસિકો છે તેમના માટે પતંગ ચગાવવા માટે અનુકૂળ વાતાવરણ રહેવાની સંભાવના દેખાઈ રહી છે.